તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Ramesh Mokariya, એટલે કે ખેડૂત પુત્ર. તો ભાઈ આપણે વરસાદ થઈ ગયો, મારે પાણી ચાલુ હતું સોયાબીનમાં મારા, અને વરસાદ થઈ ગયો. તો આપણે એક પ્રોબ્લેમ છે, જેને સોયાબીનનું વાવેતર હોય એ મને કોમેન્ટ કરી દો, તમારે કિને કિને આ પ્રોબ્લેમ છે એ જરાક કોમેન્ટ કરી દો. તો આપણે પ્રોબ્લેમ એવો છે કે આપણે અડધી હિંગ છે ને ભાઈ બરી જાય, અડધી હિંગ બરી જાય. હું તમને હમણાં મારા સોયાબીનમાં બતાવું, તો તમે વીડિયો પૂરો જોઈજો અને મને કોમેન્ટ કરજો કિને કિને આવી પ્રોબ્લેમ છે. આની કંઈ દવા નથી ભાઈ, તો હું તમને બતાવું હમણાં ગોતીને. તો વીડિયો બધાય ખેડૂત પુત્રને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો હું તમને બતાવું આપણા સોયાબીનમાં. તો જો ભાઈ હું અહીં ગોતું હું. હા જો ભાઈ મળી ગઈ છે. જો આ રીતની ભાઈ આપણે હિંગ થાય, આ તમને દેખાય ભાઈ. જો આ રીતની આપણે સિંગ થાય અને અડધી બરી જાય, જોઈ લ્યો. હજી હું તમને બતાવું, આ જોઈ લ્યો મિત્રો, અહીં છે. જો આ રીતની આપણે સિંગ થાય અને બરી જાય. હજી હું તમને બતાવું, આ રહી. જો અહીં મિત્રો આ બે સિંગુ છે, જો જો આ બરી ગઈ અડધી, આપણે આને તોડી લઈએ. તો જો ભાઈ આપણે આ હિંગ અડધી થાય, આમાં એક દાણો ભરાણો અને બીજો અડધી હિંગ આપણે બરી ગઈ. તો આ છે ને એક નવો રોગ છે. તો બધાય ખેડૂત ભાઈઓ હોય ને ભાઈ, તો તમારા સોયાબીનમાં જો ખબર ન હોય ને તો તમે જોઈજો અને પછી મને કોમેન્ટ કરજો યાર, કેમ કે આપણે તો આ વસ્તુ જોવા જડી. હું તો મારા સોયાબીનમાં સાંજે સવારે આટો મારું, બાકી આપણે સોયાબીન સારું છે, પણ આ નુકસાની રહેવાની છે ખેડૂત ભાઈઓને ઓમ. કેમ કે નુકસાન આપણે એક દાણો આપણો જાય એટલે આપણે મણનો ફેર પડે. બાકી તો જો આ મારું સોયાબીન છે, જોઈ લ્યો. બાકી ભાઈ આમાં આપણું કંઈ હાલતું ને, બરોબર, આમાં હિંગ બરે છે. તમારે સોયાબીન હોય ભાઈ તો, અને ભાઈ માંડવીની વાત કરું ને તો માંડવીમાં ઝાઝા ખેડૂ આપણા ખેડૂત ભાઈઓ રાયડું નાખે કે ભાઈ માંડવીમાં હળો છે, હળો છે, એમાં એ તકલીફ છે અને આમાંય આ તકલીફ છે. એટલે કોઈ કોઈને ઉપાધિ છે નહીં ભાઈ. આપણે દવા કરવી, નજીકનો એગ્રો હોય એની પાસેથી સલાહ લઉં ભાઈ આની દવા શું છે શું નહીં. જો મિત્રો હજી હજી આપણે આ હિંગ છે, આપણે ફાલ સારો જ છે, જોઈ લ્યો જોઈ લ્યો, આપણે ફાલ સારો છે, પણ આપણે આ એક વસ્તુની તકલીફ છે. જો આ એક વસ્તુ જો જો આ આ આ હિંગ છે ને ભાઈ એ બરી જાય. આપણે ફાલ સારો છે સોયાબીનમાં, પણ આ વસ્તુની એક તકલીફ છે. એટલે આમાં વરીહો વરી ભાઈ છે ને નવું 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 આપણે આવતું જ જાય, રોગ આવતા જ જાય. હવે આમાં દવામાં પણ કેટલા ખર્ચા કરવા યાર. તો જો આ મારી પ્રોબ્લેમ છે. હવે તમારા સોયાબીનમાં કે માંડવીમાં હળો હોય તો મને હે ને કોમેન્ટ કરજો ભાઈ, એટલે મને ખબર પડે કે મારા એકને પ્રોબ્લેમ ને બધાયને પ્રોબ્લેમ છે. અને આ વિડીયો ખાસ કરીને ખેડૂત ભાઈઓને શેર કરી દીજો. અને યુટ્યુબમાં આપણી ચેનલ છે Ramesh Mokariya, અને ફેસબુકમાં છે Ramesh Mokariya, ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી છે મોકરિયા છત્રીસ છપ્પન. અને આ વિડીયોને શેર કરજો અને મને કોમેન્ટ કરજો કેટલા ખેડૂત ભાઈઓને આ પ્રોબ્લેમ છે. હાલો, અને જો ભાઈ નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો બધાયને જય માતાજી.